કાર સાથેની રિલ્સ જોઈ યુવકનું અપહરણ. અમદાવાદમાં યુવકને રિલ્સ બનાવવી ભારે પડી. ગ્રામ્ય પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી.
ફરિયાદ જે થઈ હતી આ 28 જુલાઈ 2024માં, ફરિયાદી યુવરાજસિંહ મહેશભાઈ સોલંકી, જે લીલાપુરના રહેવાસી છે ઓર એના ફાધર જે છે એ જીઈબી અને રેલવેના એક મોટા કોન્ટ્રાક્ટર છે ઓર એને ત્રણ ઇસમો જે છે ત્યાં લિફ્ટ માંગીને એની ગાડી રોકાવી હતી ઓર ગાડી રોકાવીને ગાડીમાં બેસીને જો એને પકડીને જો એને બેભાન કરવા માટે એક ઇન્જેક્શન આપ્યો હતો. આ ગુનામાં ટેકનિકલ એનાલિસિસના આધારે અમે એક માણસ ભરત ચુડાસમાને અમે અટક કર્યો હતો. એમાં મુખ્ય જે સૂત્રધાર છે ભરત અને સુમિત છે ઓર એને પિક કર્યા પછી સુમિત મળ્યો હતો અને સુમિતને પિક કર્યા પછી અત્યારે વિકાસસિંહ ધાલીવાલને અમારી ટીમ રાજસ્થાનથી પિક કરેલી છે ઓર હવે એની રંજીતની શોધખોળ અત્યારે ચાલુ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.